અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગ માટે ગુજરાત ગાર્ડિયન કંપની દ્વારા એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગ માટે ગુજરાત ગાર્ડિયન કંપની દ્વારા એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન આપવામાં આવ્યું હતું. એન્ડોસ્પાઇન યુનિટ અદ્યતન ટેકનિકલ દ્વારા મણકાના રોગો અને પીઠના દુખાવાની ખૂબ જ સુચારુ અને પીડારહિત સારવાર માટે આશીર્વાદરૂપ બનશે, જેના કારણે દર્દીઓને વધુ ગુણવત્તાસભર અને અસરકારક સારવાર પ્રાપ્ત થશે. આ કાર્યક્રમમાં ગુજરાત ગાર્ડિયન સાઇટ હેડ ગૌરવ ચંદ્રા, HR હેડ યતીન છાયા, ફાઇનાન્સ હેડ અમિત ખત્રી, મેડિકલ ઓફિસર ડોક્ટર EP શરણાયા, રવિ જેઠવા તથા હોસ્પિટલ સમિતિના સભ્ય હિતેન આનંદપુરા અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સો જયાબેન મોદીના ઉપસ્થિત મિત્રો અને જયાબેન મોદી તરફથી એમને જે આ એક સારું ઇનિશિયેટિવ, જે લોકોને સારવાર આપવાનું અને સેવા આપવાનું જે ઇનિશિયેટિવ છે, એક બહુ જ સારું ઇનિશિયેટિવ છે અને ગુજરાત ગાર્ડિયન લિમિટેડ એની સાથે સંડોવાયેલી છે from long time. Initially also અમે we have been working with Jayaben Modi to help and support the CSR initiatives that we are taking and really appreciate the real efforts that Jayaben Modi is putting up in providing આટલું બધું જે લોકોની સેવા માટે જે કાર્યરત છે અને ડેડિકેટેડલી તમે આટલું કરી રહ્યા છો, એ બદલ ખૂબ ખૂબ અમને ખૂબ આનંદ છે. અને અમે એઝ અ કંપની એન્ડ સીએસઆરમાં અમે આ બધી વસ્તુઓ આગળ લઈ જવા માંગીએ છીએ અને we are committed to do the things continuously. આની સાથે we will wish Jayaben Modi to do lot of good work around this. Thank you.
First of all, thank you Gujarat Guardian for providing the such latest instrumental support. આપણે જે અત્યારે એન્ડોસ્કોપિકના ઇન્સ્ટ્રુમેન્ટ આવેલા છે તે આપણને સ્પાઇન સર્જરી માટે યુઝફુલ છે. યુઝ્યુઅલી અત્યાર સુધી કેવું છે કે ઓપન સર્જરી થતી હતી કે જેમાં મોટો ઇન્સિઝન આવે અને બોન વર્ક ને બધું ઘણું વધારે હોય, પણ હવે એન્ડોસ્કોપિક દ્વારા તમે માત્ર 5થી 7 એમએમના હોલથી મેજોરિટી ઓફ સર્જરી તમે કમ્પ્લીટ કરી શકો, જેમાં પેશન્ટને મોસ્ટ બહુ બેડ રેસ્ટની જરૂર રહેતી નથી. 24 અવર પછી મોબિલાઇઝ પણ થઈ શકે અને યુઝ્યુઅલી હોસ્પિટલ સ્ટે પણ જે યુઝ્યુઅલી 3થી 5 દિવસનો હતો તે ઘટીને 24-48 અવર્સનો થઈ જાય. યુઝ્યુઅલી 2થી 3 દિવસમાં ડિસ્ચાર્જ પણ કરી શકાય અને આ યુઝ્યુઅલી લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે સ્પાઇન સર્જરી માટે, જે લિમિટેડ સિટીમાં જ અવેલેબલ છે. હવે એમાં આપણો અંકલેશ્વરમાં સમાવેશ થઈ ગયો. Thank you.